વીડી બગીચા ગામે યુવાન પર છરી ઊંધી બંદૂકથી હુમલો. અંજાર તાલુકાના વીડી બગીચા ગામનો વધુ એક મારામારીનો બનાવ પોલીસ ચોપડે ચડ્યો હતો, જેમાં ત્રીસથી બત્રીસ જેટલા શખ્સોએ યુવાનને માર માર્યો હોવાનું બહાર આવ્યું હતું. તો પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, મુન્દ્રામાં રહેનારા ફરિયાદી રિઝવાન સિદ્દીક વીરા ગત તારીખ એકત્રીસ પાંચના બપોરે મુન્દ્રા હતો, ત્યારે ફરિયાદીના શેઠ હનીફભાઈનો ફોન આવ્યો હતો. પોતે અંજાર હોવાથી ગાડી લઈને મને તેડી જાઓ તેવું કહેતા ફરિયાદી ગાડી લઈને ત્યાં આવ્યો હતો, જ્યાં હનીફભાઈના શાળાની વીડીમાં માથાકૂટ થઈ હોવાથી ત્યાં આ બંને જઈ રહ્યા હતા. ત્યાં ઘર આગળ પહોંચતા આરોપી ઇકબાલ સુલેમાન જતે છરી કાઢી હનીફને મારવા જતા તેવામાં ફરિયાદીએ વચ્ચે હાથ નાખતા ઈજા થઈ હતી. બાદમાં સલીમ ઇસ્માઇલ જતે ત્યાં બંદૂક લઈને આવી ફરિયાદીને માથામાં ઊંધી બંદૂક મારતા તે નીચે પડી ગયો હતો. બાદમાં ત્રીસેક અજાણ્યા શખ્સોએ તેને માર માર્યો હતો. આ બનાવમાં ઘવાયેલા ફરિયાદીને પ્રથમ ગાંધીધામ અને બાદમાં રાજકોટની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.